નમસ્કાર. ગઈકાલે ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું બજેટ આંકડો સાંભળીને બહુ આનંદ આનંદ થઈ ગયો હશે, પણ આ કેવી આંકડાની માયાજાળ છે એ હું તમને થોડાક આંકડા કહું એના ઉપરથી ખબર પડશે કે બજેટ શું છે. બે હજાર વીસ એકવીસમાં ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારતનું ખૂબ મહત્વનું આ મંત્રાલય છે, એમાં ફાળવણી થઈ હતી એક લાખ તેત્રીસ હજાર છસો નેવ્યાસી પોઈન્ટ પાંચ કરોડની, વાપર્યા હતા એક લાખ ચૌદ હજાર પંચ્યાસી પોઈન્ટ એકાણું કરોડ, એટલે કે બજેટના પંચ્યાસી ટકા વાપર્યા, પંદર ટકા વાપર્યા વગર પાછા ગયા. બાવીસ ત્રેવીસમાં એક લાખ આડત્રીસ હજાર બસો ત્રણ પોઈન્ટ ત્રેસઠ કરોડ ફાળવ્યા, વાપર્યા એક લાખ એક લાખ દસ હજાર અઠ્યાવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ, એટલે કે એંસી ટકા, વીસ ટકા વાપર્યા વગર પાછા ગયા. ત્રેવીસ ચોવીસમાં ફાળવણી કરી એક લાખ ઓગણસાઠ હજાર નવસો ચોસઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ, વાપર્યા એક લાખ આઠ હજાર નવસો અઢાર પોઈન્ટ પાસઠ કરોડ, એટલે કે અડસઠ ટકા. અડસઠ રૂપિયા વાપર્યા, બત્રીસ રૂપિયા વાપર્યા વગર પાછા સરકારમાં જતા રહ્યા. બે હજાર ચોવીસ પચીસમાં ફાળવણી કરી એક લાખ એંસી હજાર બસો તેત્રીસ પોઈન્ટ ત્રેતાલીસ કરોડ, વાપર્યા એક લાખ ચૌદ હજાર એકસો છપ્પન પોઈન્ટ અઠ્ઠાવન કરોડ, ફાળવણીના ત્રેસઠ ટકા. સત્યાવીસ ટકા વાપર્યા વગર પાછા જતા રહ્યા. કદાચ વાપરવાનો ટાઈમ ના મળ્યો હોય એવું બને. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ફાળવણી કરી એક લાખ નેવું હજાર ચારસો પાંચ પોઈન્ટ ત્રેપન કરોડ, વાપર્યા સત્તાણું હજાર એકસો પચીસ પોઈન્ટ અઠ્યાસી કરોડ, માત્ર એકાવન ટકા. સોમાંથી એકાવન રૂપિયા લોકો ગ્રામીણ વિકાસ માટે ખર્ચ્યા, ઓગણપચાસ રૂપિયા પાછા આપી દીધા. લાગે છે કે ગામડાને વિકાસની જરૂર નથી. બજેટમાં ખેતીની ફાળવણીનું પણ આવું જ થાય છે, એના આંકડા ફરીથી અને બજેટ બાબતે વિગતવાર ફેસબુક લાઈવ થઈશું બહુ ઝડપથી. હજી વાંચવાનો ટાઈમ વિગતે મળ્યો નથી, વિગતે વાંચી અને બજેટની માયાજાળ સમજીશું. જોતા રહેજો. આભાર.